નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 મનોવિજ્ઞાનના આ તાસની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે અભ્યાસ કરતા હતા ચેપ્ટર 6, સ્મરણ અને વિસ્મરણ. એમાં આપણે જોયું સ્મરણની એ વ્યાખ્યા, એના પછી આપણે જોયું સ્મૃતિના એ તબક્કા, એમાં પહેલું સંકેતાંકન, પછી એના પછી સંગ્રહ અને ત્રીજો જે મુદ્દો હતો એ પુનઃપ્રાપ્તિ. ત્યાર પછી છે સ્મૃતિના પ્રકારો. તો સ્મૃતિના એ પ્રકારોની અંદર પહેલું છે સાંવેદનિક સ્મૃતિ. તો આપણે આપણી સંવેદન ઇન્દ્રિયો દ્વારા જ માહિતી કે જ્ઞાન પ્રાપ્ત કરતા હોઈએ છીએ. આપણે ખ્યાલ છે કે આપણી સંવેદન જે ઇન્દ્રિયો છે એના દ્વારા જ આપણે કોઈ માહિતી કે કોઈ જ્ઞાન એ આપણે પ્રાપ્ત કરતા હોઈએ છીએ. આપણે જે કાંઈ સાંભળીએ છીએ કે જોઈએ છીએ તે બધી જ સ્મૃતિ હકીકતમાં સાંવેદનિક સ્મૃતિમાં સ્થાન પામે છે. આપણે દરરોજ જે કાંઈ પણ સાંભળીએ છીએ, આપણી આંખો દ્વારા એ જે કાંઈ પણ આપણે જોઈએ છીએ, આ બધી જ જે સ્મૃતિ છે એ હકીકતની અંદર એ સાંવેદનિક સ્મૃતિમાં સ્થાન પામે છે, પરંતુ તેનો સમય અત્યંત ટૂંકો હોય છે. જે કાંઈ પણ આપણે આખા દિવસ દરમિયાન આપણે સાંભળતા હોઈએ, આપણે જોતા હોઈએ, એ આ બધી જે સ્મૃતિ છે એ સાંવેદનિક સ્મૃતિમાં એ સ્થાન પામે, પરંતુ આનો જે સમય છે એ અત્યંત ટૂંકો હોય છે. દ્રશ્ય પ્રતિમાઓ તો સેકન્ડના અમુક ભાગ માટે સાંવેદનિક સ્મૃતિમાં ટકે છે. દ્રશ્ય એટલે કે આપણે જે જોઈએ, બરાબર, તો એ સેકન્ડના અમુક ભાગ માટે એ આપણે આપણી સ્મૃતિમાં એ ટકે છે. જ્યારે ધ્વનિ પ્રતિમાઓ આશરે 2 સેકન્ડ જ સાંવેદનિક સ્મૃતિમાં ટકે છે. દ્રશ્ય પ્રતિમાઓ જે છે, જે આપણે આંખો દ્વારા જે જોઈએ છીએ, એ સેકન્ડના અમુક ભાગ માટે એ આપણી સ્મૃતિમાં ટકે. જ્યારે ધ્વનિ આપણે જે સાંભળીએ છીએ એ 2 સેકન્ડ એ સાંવેદનિક સ્મૃતિમાં ટકે છે. એ માટે ચલચિત્ર ફિલ્મનું દ્રષ્ટાંત લઈએ આપણે. ચલચિત્ર એટલે કે પિક્ચર આપણે જોતા હોઈએ એનું ઉદાહરણ. ફિલ્મ એ વાસ્તવમાં સ્થિર ચિત્રોની એક શ્રેણી છે, જેને અમુક ચોક્કસ ગતિમાં આપણા સમક્ષ રજૂ કરતા તે ફિલ્મ આપણને ગતિમાન સ્વરૂપમાં જ છે એવો ભ્રમ ઉત્પન્ન થાય છે. ફિલ્મ હોય ને એ એક ચિત્ર જ છે, સ્થિર ચિત્રોની એક શ્રેણી છે, એક પછી એક પછી એક. પણ એ ચિત્રોને એ અમુક ગતિમાં એ આપણી સમક્ષ એ રજૂ કરવામાં આવે અને એ આપણે એ ફિલ્મ સ્વરૂપે એ આપણે એને જોઈએ એવો ભ્રમ એ આપણે ઉત્પન્ન થાય છે. આપણી દ્રશ્ય સાંવેદનિક સ્મૃતિમાં ફિલ્મની એક ફ્રેમ બીજી ફ્રેમ ના આવે ત્યાં સુધી જ ટકે છે. હા, તો આપણે જે જોઈએ છે તો એની સાંવેદનિક એ સ્મૃતિની અંદર ફિલ્મની એક ફ્રેમ બીજી ફ્રેમ ન આવે ત્યાં સુધી જ ટકે છે. આ કારણે દ્રશ્યો આપણને અલગ અલગ અને સ્થિર લાગવાને બદલે ગતિમાન લાગે છે. આ પ્રકારની સ્મૃતિમાં ઉદ્દીપક તરફથી મળતી માહિતીને મૌલિક રૂપમાં જ, અર્થાત તેમાં કોઈ પણ ફેરફાર કર્યા વગર જ તેનો સંગ્રહ કરવામાં આવે છે. જે કોઈ પણ માહિતી આપણે એના મૂળ રૂપમાં મળે, મૌલિક રૂપ એટલે કે મૂળ રૂપમાં, મૂળ રૂપમાં એટલે કે એમાં કોઈ પણ ફેરફાર કર્યા વગર એનો સંગ્રહ કરવામાં આવે છે. સાંવેદનિક સ્મૃતિના કારણે જ વ્યક્તિની સામેથી ઉદ્દીપક દૂર થયા બાદ પણ તેનું ચિત્ર થોડા સમય માટે બનેલું રહે છે. એટલા માટે તેને સાંવેદનિક સંગ્રહ કે સાંવેદનિક રજિસ્ટર કહેવામાં આવે છે. તે બે પ્રકારનું હોય છે, દ્રશ્ય પ્રતિમા સંબંધી અને ધ્વનિ સ્મૃતિ. દ્રશ્ય એટલે કે આપણે આંખો દ્વારા જે જોઈએ છીએ, ધ્વનિ એટલે કે જે આપણે સાંભળીએ છીએ. દ્રશ્ય પ્રતિમા સંબંધી સ્મૃતિમાં વ્યક્તિ જોયેલી વસ્તુ કે વ્યક્તિના વિશે એક સેકન્ડ સુધી દ્રષ્ટિ ચિત્ર રાખી શકે છે. દાખલા તરીકે કોઈ વાહનનો નંબર. દ્રશ્ય પ્રતિમા એટલે કે એની અંદર આપણે કોઈ એ જોયેલી વસ્તુ હોય, એ વ્યક્તિ કાં કોઈ વસ્તુ હોય કે કોઈ વ્યક્તિ હોય, એના વિશે એક સેકન્ડ સુધી એ યાદ રાખી શકે. દાખલા તરીકે કોઈ વાહન એ જતું હોય એનો નંબર, વાહનનો નંબર. જ્યારે ધ્વનિ સ્મૃતિમાં વ્યક્તિ કોઈ સાંભળેલા અવાજના ઉદ્દીપનનું ચિત્ર પોતાના મનમાં એક સેકન્ડથી પણ ઓછા સમય માટે રાખી શકે છે. સાંવેદનિક સ્મૃતિ એ સ્મૃતિની એક લઘુત્તમ અવધિવાળી સ્મૃતિ છે. સાંવેદનિક સ્મૃતિ એ સ્મૃતિનો જ એક ભાગ છે, પણ એ લઘુત્તમ એટલે કે ઓછામાં ઓછી એ અવધિ એટલે કે સમયવાળી એ સ્મૃતિ છે. સાંવેદનિક સ્મૃતિમાં માહિતીઓને સામાન્યતઃ વધુમાં વધુ એક સેકન્ડની અવધિ માટે સંગ્રહિત કરી શકાય છે, એક સેકન્ડથી વધારે નહીં. સાંવેદનિક સ્મૃતિના ક્ષેત્રમાં કરવામાં આવેલ પ્રાયોગિક અધ્યયનના આધારે નીચેની વિશેષતાઓ માટે મનોવૈજ્ઞાનિકોમાં સર્વ સંમતિ જોવા મળે છે. તો પહેલું છે, સાંવેદનિક સ્મૃતિમાં માહિતી એક સેકન્ડ સુધી જ સંચિત કરી શકાય છે. સંચિત એટલે કે સાચવી શકાય છે. આથી આ સ્મૃતિ ખૂબ જ ક્ષણિક સ્વરૂપની હોય છે, અલ્પ સમયની, ક્ષણ, એક સેકન્ડ પૂરતી. ટૂંકા ગાળાની સ્મૃતિની તુલનામાં સાંવેદનિક સ્મૃતિની સંગ્રહ ક્ષમતા વધુ, પરંતુ લાંબા ગાળાની સંગ્રહ ક્ષમતાની તુલનામાં ઓછી હોય છે. ટૂંકા ગાળાની સ્મૃતિની તુલનામાં સાંવેદનિક સ્મૃતિની સંગ્રહ ક્ષમતા વધુ, પરંતુ લાંબા ગાળાની સ્મૃતિ સંગ્રહની તુલનામાં એની ઓછી હોય છે. સાંવેદનિક સ્મૃતિમાં સંચિત માહિતીઓનું યથાર્થ પ્રતિનિધિત્વ થાય છે, જ્યારે ટૂંકા ગાળાની સ્મૃતિ તથા લાંબા ગાળાની સ્મૃતિમાં માહિતીનું વિકૃતિકરણ થવાથી એ સ્મૃતિઓ અયથાર્થ પણ થઈ જાય છે. સાંવેદનિક સ્મૃતિમાં જે માહિતી સંગ્રહિત થઈ હોય એ યથાર્થ એટલે કે જેવી છે એવી જ હોય, જ્યારે ટૂંકા ગાળાની કે લાંબા ગાળાની સ્મૃતિમાં શું થાય? માહિતીનું વિકૃતિકરણ થાય, માહિતી બદલી પણ જાય, એટલે એ અયથાર્થ થઈ જાય છે.
હવે છે ટૂંકા ગાળાની સ્મૃતિ, શોર્ટ ટર્મ મેમરી, STM પણ એને કહેવામાં આવે. ટૂંકા ગાળાની સ્મૃતિનું આયુષ્ય ટૂંકું અને તેનો વિસ્તાર મર્યાદિત હોય છે. ટૂંકા ગાળાની સ્મૃતિનું આયુષ્ય કેટલું ટૂંકું હોય અને તેનો વિસ્તાર એ મર્યાદિત હોય. ટેલિફોન કરવા માટે ટેલિફોનની ડાયરીમાં નંબર જોઈએ અને આ નંબરને ડાયલ કરવા માટે થોડી ક્ષણો માટે આપણે યાદ રાખીએ છીએ, એ ટૂંકા ગાળાની સ્મૃતિનું ઉદાહરણ છે. માની લ્યો કોઈને આપણે ટેલિફોન કરવો અને ટેલિફોનની ડાયરી આપણી પાસે હોય, ડાયરીમાંથી આપણે નંબર એ જોઈએ, એ નંબર આપણે યાદ રાખી અને આપણે ડાયલ કરીએ, નંબર આપણે એ લગાડીએ. આ જે છે એ થોડી ક્ષણો માટે હોય, એને ટૂંકા ગાળાની સ્મૃતિ કહેવાય. ટૂંકા ગાળાની સ્મૃતિમાં સાંવેદનિક છાપ 20 કે 30 સેકન્ડ સુધી સંચિત થાય છે. આનો સમયગાળો કેટલો? 20 કે 30 સેકન્ડ સુધી. ઘણીવાર આપણે કોઈનો નંબર લીધો હોય, આપણે કોઈ કહેતા હોય કે નંબર, કોઈને ફોન કર્યો આપણે કે પેલા ભાઈના નંબર છે, પેલો ભાઈ નંબર આપે, આપણે યાદ રાખીએ, પણ 20 કે 30 સેકન્ડ થાય, બરાબર, એ પછી જો આપણે પાછો એને તરત જ આપણે પેલામાં આપણા મોબાઈલમાં એને મેળવી લઈએ તરત જ, બાકી શું થાય? ભૂલાઈ જાય, બરાબર. 30 સેકન્ડથી વધારે થાય તો એ ભૂલાઈ જાય. આથી આ પ્રકારની સ્મૃતિને તાત્કાલિક સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તાત્કાલિક. ટૂંકા ગાળાની સ્મૃતિનો વિસ્તાર ખૂબ જ મર્યાદિત હોય છે. ટૂંકા ગાળાની સ્મૃતિનો વિસ્તાર એ મર્યાદિત. એક જ સમયે 7 જુદી જુદી વિગતો કે માહિતીના એકમો ટૂંકા ગાળાની સ્મૃતિને કારણે યાદ રહે છે. આ બાબતની ખાતરી તમે જાતે પણ કરી શકો છો. દાખલા તરીકે એક ઉદાહરણ આપ્યું, નીચે આપેલા આંકડાઓની હારમાળામાંથી એક પછી એક આંકડા યાદ રાખતા જાઓ અને પછી તેને કાગળ પર લખો. પહેલાં જો 3871, 967473, 183052, એક પછી એક આંકડાને યાદ રાખતા રહો. 8065917, બરાબર, 529 એ અહીંયા સુધી છે. આપણે જોવા મળશે કે મોટા ભાગના લોકો 7 વિગતોનું પુનરાવર્તન કરી શકે છે. ટેલિફોનના નંબરો 7 આંકડાઓ સુધી હોય છે, તેથી તે યાદ રાખી શકાય છે. પરંતુ મોબાઈલ નંબર 10 આંકડાનો હોવાથી સરળતાથી એક જ વાર સંકેતાંકનમાં યાદ રાખી શકાતો નથી. તો 7 જે આંકડા છે ત્યાં સુધી આપણે યાદ રાખી શકીએ, પણ 7 પછી જે હોય, એટલા માટે ટેલિફોનનો નંબર 7 આંકડાનો હોય, 6 આંકડાનો તો આપણે યાદ, પણ મોબાઈલનો નંબર 10 આંકડાનો હોય એટલે આપણે સરળતાથી એક જ વારમાં આપણે યાદ રાખી શકતા નથી. અભ્યાસીઓએ બતાવ્યું છે કે સ્મૃતિ વિસ્તાર 7 આંકડાની ટોચ કક્ષાએ પહોંચી જાય છે ત્યારે વિસ્થાપનની ઘટના જોવા મળે છે. વિસ્થાપનમાં પ્રત્યેક નવી આવતી આઇટમ પહેલાંની આઇટમને જાણે કે ધક્કો મારે છે, એના કારણે પહેલાંની આઇટમ કે આઇટમોનું વિસ્મરણ થઈ જાય છે. 7 સુધી આપણે યાદ રહે, પણ 7થી પછી 8મો હોય તો આગળના આપણે ભૂલતા જાય.
આઠમો આંકડો હોય, નવમો આંકડો હોય, તો આગળના આપણે શું થતા જાય? હા, ભૂલતા જાય. આ યાદ રહે, પણ આગળનો 7 પછીના હોય તો કહેવાનો મતલબ કે 7 એ માહિતી જે છે, વિગત છે, એ આપણે યાદ રાખીએ. 7 પછી જે આવે એમાં આપણે મુશ્કેલી પડતી જાય અને જો આપણે યાદ રાખીએ તો આગળની જે છે એ આપણે એને ભૂલતા જઈએ છીએ. માહિતી એકમોની આ મર્યાદા દૂર કરવા માટે જ્યોર્જ એ મિલર 1956ની અંદર નામના અભ્યાસીઓ સામૂહીકરણની એક પ્રયુક્તિ બતાવી છે. તેમાં માહિતીના અલગ અલગ જૂથ બનાવવામાં આવે છે. દાખલા તરીકે 5 2 9 7 3 1 25 જેવા 8 આંકડાને સહેલાઈથી યાદ રાખવા માટે 5 2 9 7 3 1 25 એવા 4 જૂથમાં વહેંચી નાખવામાં આવે તો સરળતાથી યાદ રાખી શકાય છે. એ જ પ્રમાણે નીચેના અક્ષર 1 સેકન્ડના દરે વાંચો, પછી તેનું પુનરાવર્તન થઈ શકે કે કેમ તેમ ચકાસો. NF, LCB, SUS, AVC, RFBI. તમને યાદ રાખવામાં મુશ્કેલી પડે છે, કારણ કે આ વિગતમાં 15 અક્ષરો છે. હવે તેને નીચે પ્રમાણે ગોઠવો: ML, CBS, USA, VCR, FBI. આ અલગ અલગ પહેલાં તમે F, M A, NF, LCB, SUS, AVC, RFBI. હવે આને તમે ગોઠવી ત્રણ ત્રણના જોઈન્ટમાં રાખો. F, NFL, CBS, USA, VCR, FBI, તો એ સરળતાથી યાદ રહેશે. આમ 15 અક્ષરોને જુદા જુદા જૂથમાં ગોઠવીને યાદ રાખવા એ વધુ સરળ છે. એટલે એવું માની શકાય કે ટૂંકા ગાળાની સ્મૃતિના વિસ્તારને વધારવા માટે એકમ જૂથો બનાવવાની સામૂહીકરણ પ્રયુક્તિનો ઉપયોગ ઘણો જ ફાયદાકારક છે. હા, તો આવી રીતના એ જોઈન્ટમાં, સમૂહની અંદર જો આપણે એને લઈ જઈએ તો યાદ એ રહી શકે છે. એના પછી છે, ટૂંકા ગાળાની સ્મૃતિમાં સંચિત માહિતીઓને જ સંગ્રહ કરી શકાય છે, જે થોડા સમય અર્થાત ન્યૂનતમ 1 સેકન્ડ તથા અધિકતમ 20થી 30 સેકન્ડ સુધી જાળવી રાખે છે. હવે ટૂંકા ગાળાની સ્મૃતિના અસ્તિત્વને બતાવવા માટે કેટલાક પ્રકારની સાબિતીઓ ઉપલબ્ધ છે, જેનો ઉત્તમ પુરાવો ક્રમિક સ્થાન વક્રના અધ્યયનથી પ્રાપ્ત થાય છે. જો કોઈ વ્યક્તિ અર્થહીન પદોની સૂચિને યાદ કરીને તેનું પુનરાવહન કરે તો તે સૂચિના શરૂઆતના પદો કરતાં સૂચિના અંત ભાગના અર્થહીન પદો ટૂંકા ગાળાની સ્મૃતિમાં વધુ યાદ રહે છે. ટૂંકા ગાળાની સ્મૃતિને કામચલાઉ સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછી છે લાંબા ગાળાની સ્મૃતિ, લોંગ ટર્મ મેમરી. તો લાંબા ગાળાની સ્મૃતિ એ સાપેક્ષ રીતે કાયમી કે સંપૂર્ણ કાયમી સ્મૃતિનો ભંડાર છે. કાયમ માટે યાદ રહે, કાયમી કે સંપૂર્ણ, કારણ કે ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી કેટલીક માહિતી લાંબા ગાળાની સ્મૃતિમાં પ્રવેશે છે. હા, ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી કેટલીક માહિતી એ લાંબા ગાળાની સ્મૃતિમાં પ્રવેશ કરે. એકને એક બાબતનું પુનરાવર્તન થતું રહે તો તેની છાપ પ્રબળ બને છે. આપણે એટલા માટે તો પુનરાવર્તન, રિવિઝન આપણે કહીએ ને, પુનરાવર્તન. એક એક સૂત્ર હોય એનું વારંવાર આપણે રટણ કરીએ, એનું પુનરાવર્તન કરીએ, તો એ પછી શું થાય? એ લાંબા ગાળાની સ્મૃતિમાં એ જતી રહે. લાંબા સમય સુધી આપણે એ યાદ રહે અને લાંબા સમય સુધી તે જળવાઈ રહે છે. જો કુદરતી રીતે આવી વ્યવસ્થા ન હોત તો તે સહજ રીતે આપણે વિવિધ વર્તન અને વ્યવહારો કરીએ છીએ તે કરી શકત નહીં. તો આ કુદરતી પણ છે. લાંબા ગાળાની સ્મૃતિ એ ચિરકાલીન સ્મૃતિ છે, લાંબા સમય સુધીની. તેની સંગ્રહ શક્તિ ઘણી મોટી હોય છે. લાંબા ગાળાની સ્મૃતિ ચિરકાળ સુધી ટકી રહે છે, લાંબા સમય સુધી એ ટકી રહે. કેટલીક તો જીવન પર્યંત, આજીવન એ ટકી રહે છે. પરંતુ એના પરથી એમ માની લેવાની જરૂર નથી કે આવી સ્મૃતિનું ક્યારેક કોઈ સંજોગોમાં વિસ્મરણ થશે જ નહીં. ઘણા વર્ષો પછી અમુક બનાવ કે ઘટના કાલે જ બની હોય તેવું અનુભવાય છે. એનું રહસ્ય લાંબા ગાળાની સ્મૃતિ છે. ક્યારેક ક્યારેક એવું પણ બને કે લાંબા ગાળાની સ્મૃતિ પણ એ વિસ્મરણ થઈ જાય અને ઘણા વર્ષો પછી અમુક બનાવ કે ઘટના આપણે એવું લાગે કે જાણે કાલે જ બની હોય એવો આપણે અનુભવ થાય, તો એનું કારણ છે લાંબા ગાળાની સ્મૃતિ. જીવન દરમિયાન આપણે જે કાંઈ જ્ઞાન મેળવ્યું હોય, જે કાંઈ કુશળતાઓ કેળવી હોય, પદ અને હોદ્દાઓ પ્રાપ્ત કર્યા હોય, સન્માનો મેળવ્યા હોય, તે બહુ જ લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહિત થાય છે. જીવનની અંદર જે કાંઈ પણ આપણે પદ હોય, હોદ્દાઓ હોય, સન્માનો હોય, બરાબર, જે કાંઈ પણ આપણે જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય એ લાંબા ગાળાની સ્મૃતિમાં એનો સંગ્રહ થાય. લાંબા ગાળાની સ્મૃતિમાં જે સંગ્રહિત થયેલું હોય છે તે ઘણું ખરું શબ્દાર્થના સ્વરૂપમાં હોય છે. અલબત્ત દ્રશ્ય પ્રતિમાઓ, ધ્વનિઓ અને ગંધ સુગંધનો સંગ્રહ પણ લાંબા ગાળાની સ્મૃતિમાં થઈ શકે છે. તો હવે એના પછીનો જે છે લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો, તો એમાં લાંબા ગાળાની સ્મૃતિ એટલે કે એલટીએમ, લોંગ ટર્મ મેમરી ને ટુવલિંગ 1972ની અંદર એણે ત્રણ વિભાગમાં એ વહેંચી છે. તો ઘટનાત્મક સ્મૃતિ, અર્થાત્મક સ્મૃતિ અને ત્રીજી જે છે એ રીતિલક્ષી સ્મૃતિ. તો તેનો અભ્યાસ એ આપણે આગળના તાસની અંદર, એટલે કે લાંબા ગાળાની સ્મૃતિના જે પ્રકારો છે એનો એ અભ્યાસ એ આપણે આવતા તાસની અંદર એ કરીશું. ધન્યવાદ.